ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામી વાતો Sakshat Savita Bhag-one Kiran એકસો ત્રણ પોઈન્ટ નંબર પાંચ. સાખી બોલ્યા, આપ સો પિસાન. દિવ્ય દ્રષ્ટિ દ્રવ્ય જ્ઞાન હોય તો દેખાય. ભગવાનના ભક્તો છે એને દિવ્ય દ્રષ્ટિથી જોવાના, લૌકિક દ્રષ્ટિથી નહીં, દિવ્ય દ્રષ્ટિથી દેખાય. જો દેહદર્શી દેખે જેવા પોતા જેવા સંસારી, હરિ હરિજનની ગતિ છે ન્યારી. સ્વામી કે આ ધર્મશાળા એના લાકડા એને યાદ કરીએ ને તોય પણ આપણું કલ્યાણ થઈ જાય. એ લાકડા જળ છે, પણ આપણો સ્વભાવ ચૈતન્ય છે ને એને પણ ટાળી નાખે. નકર જળથી જળ વસ્તુ નાશ થાય, ચૈતન્ય ના થાય, પણ જળ વસ્તુ ચૈતન્ય નાશ કરી નાખે. બોલો, આ સભા ધર્મશાળામાં બેસી અમને આકાશને ટેકો આપી દે એવા સંતો પણ થઈ ગયા છે. એવી ધર્મશાળા. સત્ય શું અસત્ય શું એનો વિભાગ પાડતી ગઈ. બોલો, ચૈતન્ય વસ્તુ ઓળખી ન શક્યા પણ જળ વસ્તુ ઓળખી ગઈ. કોણ ઓળખ્યા? ઋષિ મુનિ રહી ગયા અને ઋષિ પત્ની ઓળખી ગયા. વાંદરા ગામમાં આવ્યા ને, રામચંદ્રજી ભગવાનને પાળ બાંધવી હતી, બધે વાત કે કોઈ ન માને, વાંદરા ગામમાં આવ્યા એને માન્યું. સ્વામી કે ધર્મશાળા તો ગઈ, પણ સાધુ અસાધુ આનો બે વિભાગ પાડતી ગઈ અને આ ધર્મશાળાની અંદર રહી અને ખૂબ ખૂબ ભજન કર્યું, ખૂબ ખૂબ આજ્ઞા ઉપાસના નિષ્ઠા ખૂબ પ્રવૃત્તાવી છે. બોલો, દિવ્ય નેણ પ્રકાશ થાય તો બધું દેખાય. જેને સો હાજે હોતા હોય રાજા થાય અને સવારે સપનામાં ભિખારી થઈ જાય. કોણ થયું કયો જી? જનક રાજા, અષ્ટાવક્ર ઋષિ. અને ત્યાં ગયા અને રાજાએ સિંહાસને હતા અને થોડાક આઠ અંગે વાંકા હતા, પડી ગયા બહાર દાંત કાઢવા. એટલે બધા મિનિટ રાજા મિનિટ દાંત કાઢવા. અષ્ટાવક્ર ઋષિ ઊભા થયા, લુગડા ખખેરી અને ઓહો જોર ખરા. મેં કીધું તો આ બીજા બધા તો કદાચ અણસમજુ છે, પણ રાજા મહારાજ એ કંઈક બુદ્ધિ છે ને. મેં કેમ કે બુદ્ધિ નથી કે તે મારા શરીર જોઈ અને તે મારી કિંમત કરી, પણ મારામાં શક્તિ કેટલી છે ને એને ખબર નથી. જો પછી ઋષિએ કીધું કે હા શું શું છે, આ છે ઓલ્યું? સમજ્યા ને? રાજાએ સપનામાં બધું જોયું, પોતાનું રાજ વહી ગયું, સુખ સમૃદ્ધિ બધું, રાજપાટ છોડી અને બીજે ગામ ગયા. ભેખ લીધો સાધુનો, માગણું કર્યું, થોડું થોડું ખીચડું મળ્યું. એ બજારે ઓટામાંથી બેસી અને જમવાની તૈયારી કરતા હતા ને તે બે આખલા આવ્યા બાંધતા બાંધતા ત્યાં આવ્યા, ત્યાં પછી હેઠ હા હતો ત્યાં અને એ બધું ખીચડું બી હતું ને એ ઢોળાઈ ગયું, આ થયું. ઘડી થયું ને સપનું ઉઠી ગયું કે પલંગમાં ઉતો છું, પલંગમાં ઉતો છું અને આ શું કહેવાય? પછી ઋષિને પ્રશ્ન કર્યો, આ હાસું કે ઓલું હાસું? ભિખારી થઈ ગયો, માગવા ગયો ખાવા, આ થઈ અને સવાર ઉઠું તો આ છે. તો ઋષિ કે ઓલું ખોટું છે ના એ બધું ખોટું છે. જેમ સપનું ખોટું છે એમ જાગૃત અવસ્થા પણ ખોટી છે. ઓલી તારી આંખ બસ નિંદ્રા આવી ગઈ જેમ હતી ને, આ એમ જ છે, આંખ બંધ થાય ને બધું ખોટું છે. એટલે અંતરની વાત કહી દીધી જનકને રાજા ઋષિ મુનિએ, ત્યારે એને ભગવાન પણ ભાવ થયો. આ એને શક્તિ હતી. બોલો કે આ એ ખોટું છે ને ઓલું ખોટું છે, બે સપનું છે, સંસાર સપનું સમાન. બોલો, સાઠ સિત્તેર એસી વર્ષનો છે, જ્યાં સુધી જિંદગી હોય ત્યાં સુધી રહેવાનું એ સપના સમાન છે. એટલે પોતાનું જાણપણું જ્ઞાન આવે ત્યારે ખબર પડે, પિસાન થાય. નેત્ર ખુલે તો દેખાય, જ્યાં સુધી નેત્ર ન ખુલે ત્યાં સુધી દેખાય નહીં. એમ જ્યાં સુધી પોતાને ન ઓળખે ત્યાં સુધી ખબર ન પડે. મહારાજ કે જીવ પ્રાણી માત્ર બીજા બધું જોવે, પણ પોતો છે પોતાને જોતો નથી. બાળ સુખ, યુવાન કે વૃદ્ધ, જુવાન સૌ આ કામ કર્યું, કામ કામ કરવાનું છે, આવી મારી નાત જાત વર્ણ આશ્રમ, આ કોઈ જોતો નથી. જો એ કાંઈ જોતો નથી. જો એટલે જ્ઞાનરૂપી નેત્ર પ્રકાશ થાય ત્યારે પોતાને જાણ પણ આવે છે. મુકુંદ બાવાને કેવું શબ્દ મુક્તાન સ્વામી, એ પિશાન, જ્ઞાનરૂપી નેત્ર એ ખોલે. જો અરે ધર્મશાળા હા પહેલા કરી હતી ઓગણીસો ઓગણીમાં, એ પૂરી થઈ. પછી બે હજાર એકવીસમાં કરી અને ત્રેવીસની સાલમાં બાવીસ સાલમાં એમાં નિવાસ કર્યો લખેલો. ગુણાતીતાનંદ સ્વામીએ પાંચમા પ્રકરણની પાંચમા પ્રકરણમાં સ્વામી કે નવી ધર્મશાળા કરી અને જૂની દેખાતી બંધ થઈ ગઈ. એમ સ્વામી કે પ્રકૃતિનું કાર્ય પ્રકૃતિમાં નાશ કરી દેવા. નવી થઈ ને અને જૂની દેખાતી બંધ થઈ ગઈ. એમ પ્રકૃતિનું કાર્ય પ્રકૃતિથી નાશ કરવાનો હતો.
બાવીસની સાલમાં કર્યો. અને એ જે તે પછી ત્રેવીસ બાવીસમાં પૂરી ચાલુ કરી તે પૂરી એ ધર્મશાળા એ બળી એ બે હજાર છવ્વીસમાં કે સત્યાવીસમાં. એટલે આગલા જે મંદિરના લાકડા હતા એ બધા બગસરા મંદિર કર્યું, અત્યારે હતું એ પાડી નાખ્યું, એમાં હતા એ બધા લાકડા પ્રસાદીના જુનાગઢના ત્યાં હતા. અમુક વધ્યા પછી અમરેલીમાં પાણી દરવાજે મંદિર હતું, ત્યાં બધા વાપર્યા. નાનીદાસ સ્વામીએ સ્વામી હસ્તક બે ઠેકાણે પ્રસાદની વસ્તુ હતી. અત્યારે એ ન્યાય નીકળી અહીંથી હોય. એટલે જ્ઞાન રૂપે નેત્ર પ્રકાશે તો અજ્ઞાન રૂપે રાત્રિ નાશ થઈ જાય. કહી કહી સુંદર બેન રેન અજ્ઞાન નિકાસે, પ્રગટ પૈસા જ્ઞાન ઉર ભાનુ પ્રકાશે. અજ્ઞાન રૂપી રાત્રિ નાશ થઈ જાય અને જ્ઞાન રૂપી સૂર્ય એનો ઉદય થાય. જો સદગુરુ એના મોજ એમ લખ્યું છે મુક્તાનંદ સ્વામીએ એને બાવન છે એમાં સદગુરુનું મોજથી બધું થાય. જો અરે વસ્તુને ઓળખવી છે એ સ્થિતિ થાય તો થાય. જો કારણ કે વાંદરા એ ઓળખી ગયા, માણસો કોઈને ઓળખ્યા. અયોધ્યાના માણસોને કીધું આવો મદદમાં, કોઈ ના આવ્યા, વાંદરે આવ્યા. છતાંય પણ એનો જાતિ સ્વભાવ એ ના જાય. સ્વામી કે ને રામચંદ્રજી ભગવાન કામમાં આવ્યા, એને વૈકુંઠમાં લઈ ગયા, ત્યાં રહ્યા ખરા, ગયા ખરા, પણ રહ્યા નહીં. એમ સ્વામી કે ભગવાન મોટા પુરુષ એની દયાથી આપણને સ્વભાવ નહીં જોવે, ધામમાં તેડી જાય પણ ત્યાં રહેવા એ નહીં.
એટલે ત્યાં રહેવાય એવો સ્વભાવ કરવાના. અહીંયા કરવાના કા શ્વેતદ્વીપમાં કા બદ્રિકાશ્રમમાં, સમજ્યા ને? કા અહીંયા કા શ્વેતદ્વીપમાં અને કા બદ્રિકાશ્રમમાં. ભગવાન તો તેડી જવાના છે, પણ ક્યાં મૂકે એ એની મોનોપોલી છે. મોનોપોલી કહેવાય ને, હમ પેપરમાં બધા હોય ને, એમાં ખબર ન પડે એમ. તેડવા ભગવાન આવે, કંઠી બાંધી નિયમ ધર્યા તે, પણ ક્યાં મૂકે ને એ એને સ્વતંત્ર, એ આપણે બોલાય નહીં. કારણ કે સ્વામી કે ભગવાન આવ્યા સિવાય જીવનો દેહ, ભક્તનો શરીર છૂટે નહીં. સમજ્યા? પછી થોડા નિયમ પાળતો હોય, વધારે પાળતો હોય, જે કરતો જે હોય, પણ એક વાર એનો આશરો કર્યો, શરણાગતિ સ્વીકારી, પછી બીજા કોઈ એને હાથ પકડે નહીં, બીજાનો હાથ પકડે. એટલે સ્વામી કહેતા પછી કે ક્યાં મૂકે એની ઈચ્છા. એટલે ભગવાન ભેગા રહી સ્વામી કે તો સ્વભાવ રહી જાય, ટાળવા પડે. એટલે ગમે ત્યાં અહીંયા ટાળો ભલે, શ્વેતદ્વીપમાં, બદ્રિકાશ્રમમાં કે ગમે ત્યાં, સ્વભાવ ટાળવાનું સ્થાનક આ ત્રણ છે બસ. એટલે સ્વભાવ હોતું કલ્યાણ કરે તો બીજા ભગવાન, અને સ્વભાવ ટાળીને કલ્યાણ કરે એ સ્વામિનારાયણ. સ્વભાવ ટાળીને કલ્યાણ કરે ને એ સ્વામિનારાયણ. બીજા કોઈ કલ્યાણ કરવાના છે, એના ધામમાં લઈ જવાના છે, પણ સ્વભાવ હોતા સારા સારા મિષ્ટાન છે અડ્યા નહીં, પણ કેળા પોપૈયા શીખો દેખાય ને ડોડા માંડ્યા બહાટી બોલાવવા વાંદરા સમજો. મિષ્ટાન નો અડ્યા, ઢગલા ને ઢગલા પીડ્યા હતા એમ નો અડ્યા. મકાઈને ડોડા ને જમરૂખ ને સીતાફળ ને કેળા ને પપૈયા ને ફર્સ્ટ કરી દીધા ને મને હુકી હુકી કરતા મેં ભગવા. એટલે સ્વભાવ ટાળવા બહુ કઠણ છે, એને હેલાય છે જો ટાળવાની ઈચ્છા હોય તો. તીવ્ર શ્રદ્ધાવાળા ગુરુ હોય, તીવ્ર શ્રદ્ધાવાળા મુમુક્ષુ હોય, તો તીવ્ર શ્રદ્ધા થઈ જાય, તીવ્ર થઈ જાય. બે હોય એટલે આમાં પક્ષને તીવ્ર શ્રદ્ધા એટલે આપણે જ બેને જો. એટલે આજની કથાની અંદર મુકુંદ બાવની આવી હો, બહુ સરસ. પોતાનું જાણપણું, હું કોણ છું, હું ક્યાં બેઠો છું, આ બધું જાણપણું આવે ત્યારે જ્ઞાન થાય અને એ હાસું જ્ઞાન કહેવાય. બોલો સહજાનંદ.